શાબાશ ગાઈસ, વ્લોગ એડિટ નથી કર્યો હજી આણે, અમે બનાવ્યો ઈ કાલે. બોલો, આજે ત્રણેય ફોર્મમાં છીએ. આ હા હા હા, ઠંડો પવન અહીંથી કેવો આવ્યો.
વસૂટી પેડો એમ વસૂટી પેડો. તો ગાઈઝ, હવે આપણે નીકળી ગયા છીએ ઘરેથી. ગાડી પડી છે અહીંયા. તો આવે છે મિહિરભાઈ. મિહિરભાઈને લઈને પછી આપણે નીકળીએ. ક્યાં જઈએ ક્યાં નહીં બતાવતો રહું તમને. તો આપણો આજનો વ્લોગ અહીંયાથી જ શરૂ કરીએ. અને વ્લોગ શરૂ કરતા પહેલાં જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. અને તમે બધા પણ એકદમ મસ્ત અને હેલ્ધી હશો એવી અપેક્ષા કરું છું હું. તો મારા વ્લોગમાં આમને જોડાયા રહ્યો, શું કરીએ છે શું નહીં બતાવતો રહું તમને.
બોલો, અપલોડ કર્યો?
ના, હજી એડિટ કરવાનો બાકી છે.
વાહ.
કાલે હું ક્યાં ગયો હતો ક્યાં?
વાહ, શાબાશ ગાઈસ, વ્લોગ એડિટ નથી કર્યો હજી આણે, અમે બનાવ્યો ઈ કાલે. બોલો, વાહ.
કાંઈ નહીં ગાઈઝ, અમે મિહિરભાઈ આવી ગયા છે અને હાલ અમે નીકળી ગયા છીએ. મિહિરભાઈ, કહી દો તમારા અંદાજમાં કંઈક.
કે હું ભાઈ આવતા વેત હજી જો દિવસની શરૂઆત નાને પૂછ્યું ને ભાઈ વ્લોગ નું અપલોડ કર્યો હતી કે હજી એડિટ જ નથી કર્યો. બોલો, કેટલી મહેનતથી મેં બનાવ્યો ગાઈ. મેં કાલ તો વ્લોગ આખો મેં બનાવ્યો ને આને એડિટ નથી કર્યો હજી.
તમે ગાઈઝ એ વ્લોગ ન જોયો હોય તો નીચે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાં જઈને જોઈ આવજો. અમે રિબાઉન્સથી રિટર્ન આવ્યા ને તો મારે જવાનું હતું તેલના ડબ્બા લેવા માટે. તો તેલના ડબ્બા લઈને હું ઘરે પહોંચ્યો ત્યાં 9:30 સમથિંગ જેવું કંઈક થઈ ગયું હતું. તો પછી ત્યાંથી અમે લગભગ બધા ફેમિલીમાં અમે વયા ગયા હતા મારા કઝિન્સના ઘરે બેસવા માટે. તો પછી ત્યાં જ ટાઈમ જતો રહ્યો, 12 12:30 જેવું થઈ ગયું. અને ઘરે આવ્યો ને તો એટલી ઊંઘ આવતી હતી ને પછી કાંઈ વ્લોગ એડિટ થયો નહીં. આજે થઈ ગયો છે બુધવાર, પણ મંગળવારનો વ્લોગ હજુ આપનો એક બાકી હતો, એક દિવસ લેટ મૂકીશ, હવે વાંધો નહીં. બીજું તો હું આ વ્લોગ તમે જોતા હશો ત્યાં ગુરુવાર થઈ જશે, પણ કાંઈ વાંધો નહીં, કરીશું કંઈક ને કંઈક આવી રીતે ટ્રાય કરતા રહેશું.
ફ્રેન્ડ્સ, हम निकली गया है, जाते हैं मार्केट। काम तो करना पड़ेगा ना, पैसा उड़ाएंगे तो। હું કેવું તમારું?
સાચી વાત છે મિહિરભાઈ.
એમ કરો કરો, લાઈક કરો. નયનભાઈ કોઈ દી સ્ટેરિંગ એ બેહવા જ ન દે. બોલો, કોને ખબર એને હું વાંધો હોય? અમને નહીં આવડતું હોય ડ્રાઇવિંગ.
ઓછું આવડે.
શીખવાય ન દે. દોસ્તાર કોને કહેવાય?
એ રાતે હોય 12 વાગ્યા પછી.
આવી ગયા ગાઈઝ અમે રિબાઉન્સ. કેપી કોમર્સે ગયા હતા મેગી ખાવા. મેગી વેગી ખાઈને જૂના ફ્રેન્ડ મળ્યા હતા ત્યાં, તો એની હારે ઘડીક ઊભા. પછી આપણું ડેઈલી રૂટીન રિબાઉન્સ આવી ગયા. જોઈએ શું જલસા કરીએ. શું કેવું નયનભાઈ તમારું?
તને ફાવી ગયું.
આવી ગયું ગાઈસ, કોમેન્ટ કરો તો આપણે
કોમેન્ટ કરી નાખો લાકડા જેવી એક નંબર એમ. એટલે મિહિરભાઈની ચેનલ આપણે ખોલ નાખવાની છે ટૂંક જ સમયમાં, એટલે દાંડા ફાડ બ્લોગ આવવા માંડે.
સ્ટાર્ટિંગ કરીએ છીએ પુલ ટેબલ રમવાથી. નયનભાઈ બોલો જય શ્રી રામ.
વિનર. જય શ્રી રામ.
તો પુલ રમીએ, ઘડીક મજા મસ્તી કરીએ, પછી જઈએ બોલિંગ રમવા. અને તમે જોયા કરો શું શું મજા કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને નવા હો અમારી ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરો. હવે હું નયનભાઈ રમીએ, એમાં પહેલી મેચ હું જીતી ગયો, નયનભાઈની હાર થઈ.
કાળો કાઢી નાખ્યો ગાઈસ.
બીજી વાર ટ્રાય કરીએ છીએ, કોણ જીતે જોઈએ. ચલો જોતા રહો, મજા આવશે. પહેલી ગેમમાં હું જીતો હતો એટલે પછી મને એમ થયું કે નયનભાઈને હવે બીજી ગેમમાં જીતવા દઈએ, એટલે એને મેં જીત આપી દીધી છે. હવે નયનભાઈ ને કેડીભાઈ બે રમે છે, કોણ જીતે જોઈએ. ચલો મજા આવી ગઈ હો. બાકી આવી ગયા ગાઈસ બોલિંગ રમવા. અત્યાર સુધીનો સ્કોર જોવો તમે. નયનભાઈ નું જોરદાર પ્લેઇંગ છે, મારું બી કેડી નું બી. આજે ત્રણેય ફોર્મમાં છીએ. હા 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 હા, ઠંડો પવન અહીંથી કેવો આવ્યો
ગાઈસ, જોઈ શકો છો, પહેલી મેચનો સ્કોર 121 ને મિહિરભાઈનો છે 136. મિહિરભાઈનું પરફોર્મન્સ જોવો તમે ખાલી. આજનું કંઈક આમ અલગ જ લેવલનું છે પરફોર્મન્સ.
જોયું ગાઈસ. નયનભાઈ છે ફોર્મમાં અત્યારે બીજી ગેમમાં. આ વખતે બીજી ગેમમાં નયનભાઈ મારીથી બહુ એટલે બહુ આગળ છે. હું ને કેડી થાકી ગયા, આરામ ઉપર બેઠા છીએ. નયનભાઈ હજી રમે છે, હું આ વખતે બહુ પાછળ છું. તમને બરાબર નહીં દેખાય. 149 સ્કોર છે નયનભાઈ નો, મારે ખાલી 80. હું જાઉં છું ગાઈઝ હવે કંઈક સ્વીટ સ્વીટ ખાવાનું મન થયું છે અમને બધાને, તો કેક યા તો પેસ્ટ્રી કંઈક લાવું છું કેડીની ને નયનની મારી માટે. નીકળો છો, કંઈક મળી જાય તો મજા આવી જાય, ગોતવી બહુ ન પડે તો સારું. જુઓ તમે આગળ આગળ ધમાલ તો આપણે કરીએ જ છીએ, તમને ખબર તો છે જ. ગાઈઝ બ્રેડ લાઇનરમાં આવીએ ન મળે એવું તો બને જ નહીં, તો આપણે લઈએ છીએ આ બધી પેસ્ટ્રી. મજા જ મજા. આ ભાઈ પેક કરે છે, ત્યાં સુધીમાં તમે લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
પેક થાય છે, મજા મજા આવશે. ધનનો આ બ્રેડ લાઇનરમાંથી લઈ લીધું છે. એક ભારે મિસ્ટેક હો ગયા ગાઈ, મને જઈને આવી ગયો બ્રેડ લાઇનરમાં ત્યારે ખબર પડી અને મારું ધ્યાન ત્યારે જ ગયું. તમે હસતા નહીં. રિબાઉન્ડમાં બોલિંગના શૂઝ આવે એ પહેરીને હું જતો રહ્યો, કારણ કે ઉતાવળમાં જલ્દી જલ્દીમાં કઈ ધ્યાન રહ્યું નહીં એવું. બોલિંગ રમતા રમતા હું લેવા ગયો હતો પેસ્ટ્રી. કઈ નહીં, ચાલો જુઓ જોવો તમે કેડીનું રિએક્શન.
કઈ રીતનું છે વીરભાઈ?
પેસ્ટ્રી લાવ્યો અને આ જો શૂઝ પહેરીને જો આ રહા નહીં જાતા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
नहीं, तड़प नहीं, तड़प नहीं।
વસૂટી પેડો છે ગાઈઝ, આમ તો જોવો ખાઈ વસૂટી પેડો એમ.
પેલો બટકો પેલો
માં ખા માણા હતા, માણા હતા, પેસ્ટ્રી ખૂટી ગઈ મીર પેલો બટકો
એ તેમ તેને કેડી
લે. એટલે અમે ખાધી જ નહીં ગાઈઝ, તમને લાગે અમે ખાધી હોય? આમ જોવો તો કોણ બા બહાટી બોલાવે છે? હું તો ચમચી પકડીને બેઠો. આમ જોવો તો તમે જોયું ઈ ભેગી ત્રણ ચમચી તો ખાધી હેડે.
બસ હાલ આગળ બીજું હારે આવશે.
વસૂટી પેડો એમ, વસૂટી પેડો. આમ જોવો છો તમે, આમ જોવો પાછું આપણું નામ દે.
આમ જો
જો ગાઈઝ આવી મજા હે ભાઈ રિબાઉન્ડમાં બેઠા બેઠા. હાલો 1 2 3 સ્ટાર્ટ, ચાલો. ઓય બાપા, ઓ
ઓલમોસ્ટ વાગી ગયા છે 9 જેવું થઈ ગયું છે. આજે થોડુંક લેટ થઈ ગયું ઘરે જવામાં, કારણ કે 8 વાગે અમે કેજ્યુઅલી ઘરે પહોંચી જતા હોઈએ, પણ આજે 9 વાગી ગયા, કારણ કે બધા બેઠા હતા ફ્રેન્ડ લોકો, તો બધાને મજા આવી ગઈ હતી. હવેણું આપણી ભાષામાં
ટાઢી ટાઢી હવાઈનો કરતા.
મૈત્રી મૈત્રી. શું કેવું તમારું નયનભાઈ?
હા મૈત્રી
નયનભાઈ ડ્રાઇવિંગ કરે છે એટલે આપણે એને ડિસ્ટર્બ નથી કરવાના ભાઈ, એના ડ્રાઇવિંગ કરવા ગયો તમે.
મૈત્રી મૈત્રી ટાઢી ટાઢી હવાણું કરતા હતા ઉનાળાની.
અને બીજું તો જઈએ હવે ઘરે, જોઈએ કંઈક પ્લાન છે અમારો ક્રિકેટ રમવા જવાનો, પણ સક્સેસ નથી જાતો.
પણ એ તો સક્સેસ થાય તો.
સક્સેસ જાય તો જાવું.
બાકી ઉઈ જાવ.
હા, તો તમને અમે જો ક્રિકેટ રમવાનો પ્લાન જાહે તો વ્લોગ આપણે કન્ટિન્યુ રાખશું, નકર તો નયનભાઈ એન્ડ કરી દેશે, કારણ કે પછી તો કઈ ભેગા થાય ન થાય કઈ નક્કી નથી.
નકર
તો ગાઈઝ ફાઇનલી અમે બધા ડિસાઈડ કરી લીધું છે કે ક્રિકેટના મેદાનમાં રમવા જાવ, બોક્સમાં, ક્રિકેટ બોક્સમાં રમવા જવાનું છે. બોક્સ બુક થઈ ગયું છે.
મેદાનમાં જવાનું
હવે વસ્તુ પોઈન્ટ ન્યા આવીને ઊભો છે કે નયનભાઈ હજી ના પાડે છે, આ પાડે છે, કઈ એનું નક્કી નથી. તો તમને શું લાગે નયન ઈ એમ કે છે ઘરે જાવ પછી જોઈએ એમ, એટલે તમને શું લાગે ગાઈઝ, ઈ આવે કે ન આવે કોમેન્ટ કરો.
એટલે મને ઘરે જવામાં જ
ઈ આવે ઈ પેલા જે હોય ઈ
પેલા બોલવા તો ગાઈઝ મને છે ને જો શરીર પેન કરે છે, એટલે મારો તો વિચાર છે જ નહીં. અને હમણાં કહેવાય ને કે આમ તબિયત મારી ખરાબ હતી, હવે માંડ માંડ રિકવર થોડો ઘણો થયો છું, પાછું બગાડવાની ઈચ્છા નથી થતી, એટલે હું પાડું છું ના, પણ મિહિરભાઈ કે જબરદસ્તી આવવું જ પડશે, આવવું જ પડશે.
આવું જ પડે ને ભાઈ, આખો દિવસ હારે રહેવું ને જો સાંજના સમયે ના પાડી દે, અંધારામાં અંજવાળામાં તો બધા હારે હોય ગાઈઝ, આ અંધારામાં જે હારે રહી ને એને તો સાચો સાથીદાર કહેવાય. આને કયો તમે કઈ?
પણ કાંઈ નહીં, ટ્રાય કરીશું, હવે રમશું નહીં, આવશું, બેસીશું, એવું કંઈક કરશું. પણ જોઈએ છે હવે જોડાય રહ્યો તો કેવી મજા કરાવીએ છીએ. મજા તો કરાવવાની જ છે તમને હદ બારી.
નયનભાઈ બેઠા બેઠા વ્લોગ બનાવશે, અમે રમશું નહીં, બાકી લઈ તો જવાના જ છે. ઘરેથી કાટલો પકડીને લઈ જાઉં છો.
ઉતાવળ છે કે ભાઈ? હે ઓકે,
જોયું ગાઈઝ, નયનભાઈ નો દબદબો છે અહીંયા. નયનભાઈ ગમે એને કહી દે.
કેવું તો પડે ને ગાઈસ.
આ મિલનભાઈ આવડા, આ મિલનભાઈ, નયનભાઈ બોલિંગ કરે છે. ઓ તમે ગાઈસ જોવો છો, તમને કેમેરામાં દડો નથી દેખાતો, એટલી સ્પીડે આવે. ઓય બાપા ગોળી, ઓ ભાઈ ગોળી. અરે દડો પછાડીને નાખે છે, પણ કાંઈ નહીં, હવે આપણે કઈ નથી બોલવાનું. અરે કેચ હતો પણ અજયભાઈએ કર્યો નહીં. વાહ મુકાભાઈ ની તમે ફિલ્ડિંગ જોઈ શકો છો. મુકા, હું કેવું તારું? મુકાભાઈ છે અત્યારે ફૂલ ટાઈમ. મુકાભાઈ તરત જ બોલ લઈ લીધો. તમે જો, હા હા વાઈડ. મુકેશભાઈ બહુ વાઈડ ના રન લીધા હતા, હવે એ વાઈડ આપે છે એટલા બધા. આ મુકા બોલ પકડવાનો હોય, ભાગી નો જવાનું હોય. એક બોલ 41.
42.
ના ના, ટપી પડી, ટપી પડી, ટપી પડી. કે કોઈ કર્યો નહીં. મુકાભાઈ ને ફોન આવી ગયો છે, બહુ બિઝનેસમેન માણસ છે હોય એટલે એને ફોન તો ઉપાડવો જ પડે. અરે નવો નહીં, ઓલી પ્લેયર છે.
વાઈટ. 51.
કેચ હતો પણ કર્યો નહીં નયનભાઈ. હવે તો કેચ નો થયો.
57. 9 રન.
દાની માગણી કરી છે ને. તો ગાઈઝ, આજે તો અમે નીકળ્યા ટુ વ્હીલ ઉપર ઠંડી ઠંડી હવા ખાવા. ને આ અમારું ડીલર.
ટુ વ્હીલ તો બતાય આપણું. આમ રાખ.
મને થોડોક હું કેમેરો પકડતા ઓછો ફાવે, તમારી પાસેથી શીખવાનું છે.
તો હાલ જઈ રહ્યા છીએ ઘરે અમે.
એટલે
ક્રિકેટ વિકેટ રમવાની આવી ગઈ ખૂબ જ મજા. અને હવે ભાઈ થાકીને ટેહ થઈ ગયા, આમ કહેવાય ને લિમિટ પૂરી થઈ ગઈ હવે હાવ એટલે હાવ.
અને સતત 2 કલાક એકદમ આમ દોડ દાડ જ રહી. 4 મેચ રેમાં ગાય, 4 મેચ 10-10 ઓવરની થાકી ગયો.
હા, મારે તો રમવું નહોતું, પણ કહેવાય ને કે બધા રમતા હોય ને જોઈને મજા જ આવ્યા કરે, તો પછી એમાં ને એમાં પાછો રમી લીધો.
હા, બાકી જેણે કમેન્ટ કરી કે નયનભાઈ રમવા નહીં આવે એ બધા ખોટા પેટા હો.
આવી ગઈ ખૂબ મજા.
નયનભાઈ આવ્યા ને આજ તો નયનભાઈ નો આવ્યો હોત તો વારો પાડી દેવાનો હતો ગાય.
કાંઈ વાંધો નહીં ભાઈ, આવા દોસ્તાર હારે મજા જ આવ્યા કરે. તો હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ આપીએ.
ચાલ હા, હવે 12 ઉપર થઈ ગયું છે, 12:15.
ગમી ગયો હોય તો મિહિરભાઈ. હા, 12:15 જેવું થઈ ગયું છે.
એટલે હવે સુઈ જઈએ. ગુડ નાઇટ બધાને. અને મજા આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હા, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલા જોઈ શકો એમ.
હા, ચાલો બધાને બાય, ગુડ નાઇટ.